GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
વેદાંત ઇન્ટરનેશનલ પ્રિસ્કુલ, શીલજ, તાજેતરમાં એક વાઈબ્રન્ટ કોમિક-કોન ફેસ્ટિવલનું આયોજન કર્યું હતું, જ્યાં કેમ્પસ સુપરહીરો, કાર્ટૂન પાત્રો અને અનંત આનંદની જાદુઈ દુનિયામાં પરિવર્તિત થઈ ગયું હતું. નાના બાળકો તેમના મનપસંદ પાત્રોના પોશાક પહેરીને આવ્યા હતા, ઉત્તેજના અને સર્જનાત્મકતા ફેલાવતા હતા. સુપરહીરોથી લઈને પ્રિય કાર્ટૂન ચિહ્નો સુધી, તેમના રંગબેરંગી પોશાકોએ ઘટનાને જીવંત બનાવી. બાળકોએ વિવિધ પ્રવૃત્તિઓ, રમતો અને ક્રિયાપ્રતિક્રિયાઓમાં ભાગ લીધો હોવાથી દિવસ આનંદ અને હાસ્યથી ભરેલો હતો. પ્રેમ અને કાળજી સાથે આયોજિત ખાદ્યપદાર્થોના સ્ટોલ ઉત્સાહમાં વધારો કરે છે, જેમાં વિવિધ પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓ ઓફર કરવામાં આવી હતી. વાલીઓએ ઉત્સવમાં સક્રિયપણે ભાગ લીધો, તેમના ઉત્સાહ અને સમર્થનથી આ પ્રસંગને વધુ વિશેષ બનાવ્યો. અમારા વિદ્યાર્થીઓના ચહેરા પરનું સ્મિત અને તેમના માતા-પિતાની ખુશીએ અમારી માન્યતાને પુનઃપુષ્ટિ કરી કે દરેક બાળક ખાસ છે.
Hello, I am Twinkle Keshwala, Principal of Vedant International Preschool, Shilaj. આજે અમે અહીંયા કોમિકોનનું ફંક્શન અરેન્જ કર્યું છે બાળકો માટે. કોમિક મતલબ કે જે બાળપણમાં કોમિક કેરેક્ટર આવતા, અત્યારના બાળકો માટે જે સુપર હીરોઝ અને સુપર વુમન્સ હોય છે, જે કાર્ટૂન કેરેક્ટર્સ હોય છે, એ બધું વસ્તુ અત્યારના છોકરાઓને બહુ ગમતું હોય છે, એમાં એને મજા આવતી હોય છે. એટલે એના માટે એન્ટરટેન થાય છે, એના માટે આજે અમે એક ફંક્શન આખું મોટું અરેન્જ કરેલું છે કે જેમાં બાળકો અલગ અલગ સુપર હીરોઝ અને સુપર વુમન્સ બનીને આવ્યા છે, જેમ કે સ્પાઈડરમેન છે, બેટમેન છે, પછી ડોરેમોન છે, મિકી માઉસ, મિની માઉસ જેવા કાર્ટૂન્સ છે, ચુટકી, છોટા ભીમ, જે અત્યારે બાળકો કાર્ટૂનમાં મેજોરિટી આવું બધું જોતા હોય છે, તો એને એ બધું બનવામાં બી મજા આવે છે. એવી જ રીતે અમારા ટીચર્સ બી એક કેરેક્ટરમાં આવ્યા છે. કોઈ પ્રિન્સેસ બનીને આવ્યું છે, કોઈ બેટમેન, સુપર વુમન્સ બનીને આવે છે. અને બાળકોને અત્યારે અમે કોઈ બી વસ્તુમાં ઇન્વોલ્વ કરવા માટે, કોઈ એન્ટરટેનમેન્ટ માટે અમે કંઈ ને કઈ રીતે ઇન્વોલ્વ રાખીએ છીએ. ફોર એક્ઝામ્પલ કે અત્યારે અમે જો ડાન્સ ફ્લોર રાખ્યો છે, તો બાળકો કંઈ ને કંઈ ડાન્સ કરે છે. પછી ફેશન શો રાખશું કે જે બી કેરેક્ટરમાં આવ્યા છે એનો ફેશન શો રહેશે. પછી અલગ અલગ ટાઈપની બાળકોને અમે ગેમ રમાડીશું અને પેરેન્ટ્સ બી બહુ ખુશ થાય છે. પેરેન્ટ્સ પોતે બી ઘણા બધા કેરેક્ટર બનીને આવેલા છે બાળકોની સાથે, કે આખું એક સુપર ફેમિલી બનીને આવે છે એના માટે. એટલે અમે હજી આગળ બી આવું નવું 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 બાળકોના માટે કંઈક કંઈક કરતા રહીશું. જેમ કે હવે નજીકના સમયમાં ક્રિસમસ આવશે, તો અમે લોકો એના માટે ક્રિસમસ કાર્નિવલ બી યોજના કરતા હોય છું. ક્રિસમસ કાર્નિવલ માટે બી અમે ઘણું બધું કરતા હોઉં છું. પણ આ સ્પેશિયલી એક કાર્ટૂન કોમિક કેરેક્ટર માટે છે ને અમે સ્પેશિયલ અરેન્જમેન્ટ કરીએ છીએ કે જેમાં બાળકોને મજા પડતી હોય છે અને પોતાના ફેવરેટ કાર્ટૂનના કેરેક્ટર બનીને, ફેવરેટ સુપર હીરોઝ બનીને આવવાની એ બધી મજા આવતી હોય છે. એટલે વેદાંત શીલજમાં આવું અમે નવું નવું કંઈનું કંઈ બાળકો માટે કરતા જ રહેતા હોય છે.
I'm Sapna Gadia and I am the center of Vedant International Preschool, Shilaj. આજે અમે લોકોએ કોમિકોનનું આયોજન કર્યું છે, એ અમારા બચ્ચાઓ બધા માટે કર્યું છે. મોર દેન 200 છોકરાઓની ઉપર અમારે ત્યાં છોકરાઓ આવવાના છે. એ લોકો માટે અમે લોકો અમારો વેદાંતનું અમારું કેરેક્ટર છે પૂ, એટલે એ અમે પૂ કાર્ટૂન મંગાવ્યું છે, જેથી બચ્ચાઓ એને જોઈને ખુશ થયા છે. તે ઉપરાંત અમે લોકો છોકરાઓને ડિફરન્ટ ગેમ્સ બી રમાડવાના છીએ, ડાન્સ રાખ્યો છે, ફેશન શો રાખ્યો છે અને બચ્ચાઓ ખુશ થાય એટલે એ લોકો માટે, છોકરાઓ માટે અમે લોકો ટેટુ બી, મારા ટીચર્સ લોકો બધા ટેટુ બી કરવા બેઠા છે. ઇવન તેના માટે બચ્ચાઓને ગમે એટલે બચ્ચાઓને જમ્પિંગ સૌથી પ્રિય છે, એટલે એ લોકો માટે જમ્પિંગ પણ અમે લોકો રાખ્યું છે. એ લોકોને સુપર હીરોઝ ને એ બધાની વાતો, મીન્સ કે એ લોકોને કે શું એટલે કે આ શું છે. ઘણા લોકો છોકરાઓ બધા જ આમ કે ને સુપર હીરો બેટમેન છે, સુપરમેન છે, એ બધા એ લોકોના ફેવરેટ હોય અને કાર્ટૂનમાં એ લોકોને પૂ સૌથી મીન્સ કે ગમે જ છે છોકરાઓને, એટલે અમે લોકોએ એને પણ બોલાવ્યો છે. અને એ ઉપરાંત અમે સરસ ડેકોરેશન કર્યું છે અને છોકરાઓ ખુશ થાય તેમજ મા બાપે બી, અમે પેરેન્ટ્સ પણ પોતે પણ સુપરમેનને એવું બનીને આવ્યા છે. મારી ટીચર્સો બધું બન્યા, મીન્સ કે ડિફરન્ટ ડિફરન્ટ કેરેક્ટર્સ બની છે, એટલે એ પ્રમાણે અમે છોકરાઓને એન્ટરટેન કરવા માંગીએ છીએ. અને અહીંયા વેદાંત શીલજમાં એક જ વસ્તુ અમે કહેવા માંગીએ છીએ કે વેદાંતમાં આપણે એમ જ કહીએ છીએ કે એકવાર છોકરું આપણા વેદાંત શીલજમાં આવે એટલે એ ઓવરઓલ એનું પરફોર્મન્સ પર એક ખુશ થઈ જાય છે કે જે પણ આવે છે, ઇવન બહારગામથી બી જે આપણી સ્કૂલમાં આવે છે, એ લોકો ખુશ જ થઈ જાય છે કે અમારો નિર્ણય બહુ જ સાચો છે કે અમે વેદાંત શીલજમાં એડમિશન લીધું છે. અને છોકરાઓ અને પેરેન્ટ્સ બધા ખૂબ જ ખુશ છે અહીંયાથી.
હેલો એવરીવન, મારો છોકરો રિયાસ છે, રિયાસ ચૌહાણ, વેદાંત સ્કૂલમાં છે અને જુનિયર કેજીમાં છે. અમે હમણાં જ એડમિશન લીધું છે. છોકરો એક્ટિવ બહુ થઈ ગયો છે અને આવી બધી એક્ટિવિટીઝમાં પાર્ટ લઈને એને બહુ એન્જોયમેન્ટ ફીલ થાય છે. વેદાંતનું કલ્ચર સારું છે. અત્યારે આ કોમિક ઇવેન્ટમાં છોકરાએ કીધું કે મારે સુપરમેન બનવું છે, તો એને મેં સુપરમેન બનાવ્યો છે. અહીંયા એને બહુ એન્જોય કરે છે, એને બહુ ગુડ ફીલ થાય છે, બધું નવું નવું શીખે છે. જેટલા કલરિંગ એક્ટિવિટીઝ છે, ફૂડ કોર્ટ છે, બીજા ઇવેન્ટ છે, બધામાં એને પાર્ટિસિપેટ કર્યું છે અને એને બહુ જ સરસ લાગે છે અને બહુ એન્જોય કરે છે અને બહુ ફીલ ફ્રી બહુ લાગે છે, એને એકદમ એન્જોયમેન્ટ ફીલ થાય છે. Thank you.